Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે યુનિક અને ટેસ્ટી એવો ઘરે નવો નાસ્તો બનાવશે, જે સમોસા અને કચોરીને પણ ભુલાવી દે તેવો આપણે ઘરના જ સામાનથી સરસ મજાનો ટેસ્ટીફુલ અને ક્રિસ્પી એવો નાસ્તો બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ નવો નાસ્તો બનાવવા માટે મેં ઘઉંનો લોટ લીધો છે. તો 2 કપ આપણે ઘઉંનો લોટ અને 1 કપ મેંદો એડ કરશું. હવે છે ને બંને લોટને આપણે સરસ મિક્સ કરી લેશું અને થોડું મણ માટે 2 ચમચી આપણે તેલ એડ કરશું અને થોડું આપણે નિમક એડ કરશું. તમે અજમો નાખો તો પણ નાખી શકો. આપણે તેલ એડ કર્યું છે ને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેશું. હવે છે ને આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કઠણ લોટ બાંધશું. આપણે જે પૂરીનો લોટ બાંધીને એ રીતનું આપણે કઠણ લોટ બાંધવાનો છે. આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. તો ઉપરથી છે ને આપણે થોડું તેલ સ્પ્રેડ કરશું. હવે છે ને લોટને ઢાંકી અને થોડી વાર રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં છે ને એનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો આ નાસ્તો બનાવવા માટે આપણે કઠણ એકદમ સરસ આપણે લોટ તો બાંધી દીધો છે. તો હવે છે ને એનું આપણે સ્ટફિંગ તૈયાર કરશું. તો એકદમ તીખું અને ચટપટું આપણે જે સમોસા કચોરીમાં ભરાય ને તેવું આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો સ્ટફિંગ બનાવવા માટે મેં 3 બટેટા લીધા છે. તો બટેટાને છે ને આપણે સરસ મજાના ખમણી લેવાના છે. તો એક પ્લેટ લીધી છે અને ખમણી લીધી છે. તો સરસ મજાના આપણે ખમણી લેશું, કારણ કે આપણે જે સ્ટફિંગ કરવાનું છે ને એ ઉપર સ્પ્રેડ કરવાનું છે. તો એમની ઉપર જે કણિયું કણિયું બટેટાની રહે ને એ ન રહે એટલા માટે આપણે ખમણી લેશું. આપણે છે ને બટેટા સરસ ખમણાઈ ગયા છે. તો આ બટેટામાં આપણે સરસ વઘાર થોડોક કરી લેશું. આપણે તમે કાચો મસાલો એડ કરવો હોય તો તે પણ કરી શકો. તો આપણા સ્ટફિંગના વઘાર માટે આપણે 2 ચમચી એક પેન લીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે 2 ચમચી તેલ લેશું અને થોડું આપણે જીરું એડ કરશું અને વઘારમાં થોડી હિંગ એડ કરશું.
મીઠા લીમડાના પાન એડ કરશું અને થોડી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરશું તીખાસ માટે 2 ચમચી. આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે મેં આદુ મરચાં વધારે લીધા છે. આદુ મરચાં સરસ સતરાઈ ગયા છે, તો ગેસ આપણે ધીમો કરી અને મસાલા કરી લઈએ બધા. તો થોડી આપણે હળદર એડ કરશું અને અત્યારે આપણે થોડું જ નિમક એડ કરશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. ખાલી 1 સેકન્ડ માટે આપણે સાતરી લઈશું મસાલાને. હવે છે ને આ બટેટાનો મસાલો એડ કરી દઈએ આપણે. આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું બધો મસાલો. આપણે વઘારમાં બધા મસાલાની જોડે થોડું મીઠું એડ કર્યું હતું, પાછું થોડું આપણે એડ કરશું અને અડધા લીંબુનો રસ આપણે નીચવશું. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરશું. હવે છે ને આપણો મસાલો તૈયાર છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે આ બટેટાનો મસાલો સરસ બનાવ્યો છે. તો બટેટાના મસાલામાં છે ને ઉપર આ ભીનાશ હોય, ચિક્કાશ હોય થોડી, તો આપણે છે ને આ સ્ટફિંગમાં ભરવા માટે આપણે થોડો આરા લોટ કે કોર્નફ્લોર કે તમે ચોખાનો લોટ ગમે એ એડ કરી શકો. મેં કોર્નફ્લોર લીધો છે અત્યારે, તો 3 ચમચી જેટલો છે મારી પાસે. તો આને છે ને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લઈશું આપણે, એટલે આપણે જ્યારે તરશું તો તેલમાં છૂટું પણ નહીં પડે. હવે છે ને આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે થોડી જ વારમાં આપણો લોટ પણ સેટ થઈ ગયો છે. તો લોટને છે ને 1 મિનિટ આપણે આવી રીતે કૂણવી લઈશું. એક સરખા આવી રીતે 2 લુવા કરી લઈશું આપણે. અને પાટલા ઉપર આપણે થોડો સૂકો લોટ આપણે ભભરાવશું આ રીતે અને વણી લઈશું.
આ રીતે છે ને આટલી જાડી આપણે એક રોટલી વણવાની છે. હવે આપણે બીજી પણ રોટલી વણશું અને આ રોટલીને છે ને સાઈડ ઉપર રાખી દઈશું. એની ઉપર આપણે સૂકો લોટ આપણે ભભરાવશું અને જે આપણે પહેલી રોટલી વણીને એટલી જ આ બીજી મોટી એટલી જ વણશું. જો આ રોટલી પણ એકદમ સરસ આપણે વણાઈ ગઈ છે. હવે છે ને આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે ને એને આપણે ઉપર સ્પ્રેડ કરશું. હવે છે ને આપણે ઉપર મસાલો સરસ સ્પ્રેડ કરી દીધો છે. તો આપણે બીજી રોટલી બનાવી હતી ને એને એની ઉપર ઢાંકી દઈશું આ રીતે અને સાઈડમાંથી છે ને પ્રેસ કરશું. હવે છે ને આને પાછું આપણે ધીમે ધીમે વણી લેશું. સાવ ધીમે ધીમે આપણે પ્રેસ કરીને વણવાનું છે. હવે છે ને આપણે અંદર મસાલો સ્પ્રેડ કરી અને બંને રોટલી આ રીતે એકદમ સરસ વણાઈને તેટલી પતલી આપણે વણી લીધી છે. હવે છે ને આપણે કટિંગ કરી લઈશું. તો ચોરસ પીસમાં આપણે કટિંગ કરી લઈશું આ રીતે. હવે છે ને આપણે ચોરસમાં કટિંગ કરી લીધું છે. હું એક પીસ તમને કાઢીને બતાવું. હવે છે ને આ રીતે આપણે આમ પ્રેસ કરી દઈશું ઉપરથી અને આ નીચેનો ભાગ છે ને એને પણ આ લઈને આ રીતે આપણે પ્રેસ કરશું. આ રીતે, તો આ રીતે આપણે કરીને એક પ્લેટમાં રાખતા જશું. આ રીતે આપણે બધા જ બનાવી લઈશું. આપણે આ નાસ્તો એકદમ સરસ બનાવીને તૈયાર છે. તો ધીમી આંચ ઉપર આપણે તેલમાં તરી લઈશું અને જોડે જોડે આપણે આ રીતે બનાવતા જઈશું અને ધીમી આંચ ઉપર તેલમાં તરતા પણ જઈશું. તો મેં છે ને એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આપણે જેટલા સમાયને એટલા એડ કરતા જઈશું. હવે છે ને ગેસની આંચ ધીમી કરી દઈશું અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું.
આ રીતે આપણે બધા બનાવી લઈશું. એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે, તો આપણે બહાર લઈ લઈએ. આ રીતે આપણે બધા જ તરી લઈશું. તો આપણે એકદમ સરસ ક્રિસ્પી એવો નવો નાસ્તો બનાવ્યો છે. આ સમોસા કચોરીને પણ ભુલાવી દે એવો સરસ નાસ્તો છે. તો તમે ટમેટા કેચઅપ જોડે આને સર્વ કરી શકો. જો મારી આ નવા નાસ્તાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારો આ નવો નાસ્તો તમને કેવો લાગ્યો. Thank you.